હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે મિનિટોમાં vagharelo bhaat બનાવીશું આપણે. એના માટે અહીંયા આગળ મેં 500 ગ્રામ ચોખા લીધા છે. એને સારી રીતના ધોઈને એનું બધું પાણી મેં કાઢી નાખ્યું છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. મેં અહીંયા આગળ જે આપણે રેગ્યુલર ઘરમાં વાપરતા હોય એ ચોખા લીધા છે. તમે ચાહો તો જે સ્પેશિયલ ચોખા આવે છે મસાલા રાઈસના એ પણ તમે લઈ શકો છો. જે બાસમતી ચોખા આવે છે એ. હું અહીંયા આગળ સાદા ચોખા લીધા છે, તમે આ પણ લઈ શકો છો. આનો પણ સ્વાદ સરસ લાગે છે. હવે આમાં નાખવા માટે મેં થોડાક વેજીટેબલ લીધા છે. અહીંયા આગળ મેં એક ગાજર મોટી સાઇઝનું લીધું હતું, એને મેં આ રીતના ઉપરથી છોડા કાઢીને ઝીણા આ રીતના ટુકડા કરી લીધા છે. મેં અહીંયા આગળ બે મીડિયમ સાઇઝના બટાકા લીધા હતા, એને મેં આ રીતના કાપી લીધા છે અને થોડાક તુવેરના દાણા લીધા છે. એક વાટકી આ તુવેરના દાણા છે, લીલી તુવેરના દાણા. હવે આપણે વઘારવા માટે મેં અહીંયા આગળ ડુંગળી લીધી છે. બે મીડિયમ સાઇઝની ડુંગળી છે, તેને લાંબી લાંબી સ્લાઇસમાં આ રીતના મેં કાપી લીધી છે. અને અહીંયા આગળ મેં ટામેટાં લીધા છે. આ બે મોટા નંગ ટામેટાં છે, જેને આ રીતના ચોકોરમાં મેં કાપી લીધા છે. અને અહીંયા આગળ મેં થોડા સોયાબીન લીધા છે, એને મેં 10 મિનિટ સુધી પાણીમાં પલાળી રાખ્યા હતા અને બધું પાણી મેં એનું કાઢી નાખ્યું છે, જેથી આ રીતના સોફ્ટ થઈ જાય છે. તમે મસાલા રાઈસમાં, વઘારેલા ભાતમાં એક જરૂરથી નાખજો સોયાબીન, આનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તો હવે આપણે vagharelo bhaat બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અહીંયા આગળ મેં કુકર મૂકી દીધું હતું ને આમાં 5 મોટી ચમચી મેં તેલ નાખ્યું છે. ગેસ મેં ફાસ્ટ જ રાખ્યો છે. હવે આપણે એમાં 1 ચમચી જીરું નાખી દઈશું. અને મેં અહીંયા આગળ 2-3 તજના ટુકડા લીધા છે, 5-6 મરિયા લીધા છે ને એક તેજપત્તા લીધો છે, એ પણ આપણે નાખી દઈશું. અને અહીંયા આગળ કઢી પત્તા લીધા છે મેં અહીંયા આગળ, એ પણ નાખી દઈશું આપણે. હવે નાખીશું આપણે ડુંગળી અને હવે આને સારી રીતના સાંતળી લેવાની છે. આમાં તમે ગમતા વેજીટેબલ નાખી શકો છો અને આમાંથી તમને ના ભાવતા હોય એ સ્કીપ પણ કરી શકો છો. તમે એકલા બટાકા અને ટામેટાં નાખીને પણ બનાવી શકો છો, બહુ જ સરસ લાગે છે. vagharelo bhaat એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મિનિટોમાં થઈ જાય છે, વાર નથી લાગતી. હવે આપણે અહીંયા આગળ ટામેટાં નાખી દઈશું. મેં ટામેટાં નાખી દીધા છે. હવે આપણે થોડુંક મીઠું નાખી દઈશું, જેથી આપણા ટામેટાં જલ્દી કૂક થઈ જાય. અને આપણે ગેસને ફાસ્ટ કરી દઈશું આ રીતના.
ફ્રેન્ડ્સ, આ રીતના એકવાર vagharelo bhaat બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. આપણા ટામેટાં થોડા કૂક થઈ ગયા છે. હવે મેં અહીંયા આગળ એક મોટી ચમચી આદુ, લસણ, લીલા મરચાં અને ધાણાનો પેસ્ટ લીધો છે. એને નાખીને આપણે સરસ આ રીતના મિક્સ કરી દઈશું. આનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. જો તમે આદુ લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તમે લીલા મરચાં અને ધાણાની પેસ્ટ બનાવીને નાખજો. આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે બીજા મસાલા નાખી દઈશું. મેં અહીંયા આગળ 2 મોટી ચમચી લાલ મરચું પાવડર લીધો છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તમારા ટેસ્ટ મુજબ નાખજો. મેં 1 ચમચી ગરમ મસાલો લીધો છે, અડધી ચમચી હળદર પાવડર લીધો છે અને 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર છે. હવે આને સરસ આપણે મિક્સ કરી દઈશું આ રીતના. અને હું એ અહીંયા આગળ મેગી મસાલો જે બજારમાં તૈયાર મળે છે એ એક પેકેટ લીધું હતું. તમે આનો સ્વાદ બાળકોને ખૂબ જ ભાવે છે. તમે મેગી મસાલો જરૂરથી નાખજો, બહુ જ સરસ સ્વાદ આવે છે મેગી મસાલાનો. મારા બાળકોને તો બહુ જ ભાવે છે મેગી મસાલાનો સ્વાદ. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો મેગી મસાલો નાખીને vagharelo bhaat બહુ જ સરસ લાગે છે. હવે આપણે એમાં વેજીટેબલ નાખી દઈશું. ગાજર લીધા છે મેં નાખી દઈશ, બટાકા નાખી દઈશું, તુવેરના દાણા મેં લીધા હતા એ નાખી દઈશ અને જે મેં સોયાબીન નાખી મૂક્યું હતું પલાળીને એ નાખી દઈશ. હવે આને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને ગેસ ધીમો કરી દેવાનો છે. હવે આ બધા વેજીટેબલને આપણે સરસ મિક્સ કરીને 2થી 3 મિનિટ આને સાંતળી લેવાના છે, જેથી આપણા મસાલાનો ફ્લેવર બધો શાકમાં આવી જાય વેજીટેબલમાં. અને આપણે 2થી 3 મિનિટ મસાલો સરસ આપણો મિક્સ થઈ ગયો છે. 2થી 3 મિનિટ આ જ રીતના આપણે મીડિયમ ગેસ પર રહેવા દઈએ. 2થી 3 મિનિટ થઈ ગયા છે. મીડિયમ ગેસ પર મેં સરસ બધા વેજીટેબલ શેકી લીધા છે. હવે આપણે ચોખા નાખી દઈશું અને હવે આને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. આ રીતના ધીમો જ ગેસ રાખવાનો છે, આપણે ગેસને ફાસ્ટ નથી કરવાનો. આ હું જાતે વિડીયો બનાવું છું એટલે મને મિક્સ કરતા ફાવતું નથી, એટલે હું હવે ફોનને સાઈડ પર મૂકીને મિક્સ કરી દઈશ. તમે જોઈ શકો છો આપણે જે ચોખા નાખ્યા હતા એ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે પાણી નાખી દઈશું. મેં અહીંયા આગળ 4 મોટા ગ્લાસ પાણી નાખ્યું છે. ચોખા તમારે જૂના હોય નવા હોય એ પ્રમાણે પાણી નાખજો. કોઈ ચોખામાં પાણી ઓબ્ઝર્વ વધારે કરે છે, કોઈ ઢીલા થઈ જાય છે, એટલે તમે તમારા પ્રમાણે પાણી ઓછું વધારે કરી શકો છો નવા જૂના ચોખા પ્રમાણે. આ ચોખા જૂના છે એટલે મારે પાણી આમાં 4 ગ્લાસ ગયું છે.
હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખી દઈશ. પહેલાં પણ મેં મીઠું નાખ્યું હતું, એટલે આપણે થોડું સંભાળીને મીઠું નાખવાનું છે. અને હવે આને સરસ મિક્સ કરી લઈશું. અને હવે આપણે ધાણા નાખીશું. ધાણા મેં વધારે ક્વોન્ટિટીમાં લીધા છે. આમાં ધાણાનો ફ્લેવર બહુ જ સરસ લાગે છે. અને ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. હવે આપણે ગેસને ફાસ્ટ કરી દઈશું અને એક સીટી આપણે વગાડીને 5 મિનિટ ધીમા ગેસ પર રહેવા દેવાનો છે. મેં કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે અને ગેસને મેં ફાસ્ટ કરી દીધો છે. આપણે ફાસ્ટ ગેસ પર એક સીટી આવવા દઈશું અને 4થી 5 મિનિટ આપણે એકદમ ધીમા ગેસે આને રહેવા દઈશું અને પછી બંધ કરીશું. એક સીટી વાગીને મેં 5 મિનિટ માટે એને ઠંડુ થવા દીધું હતું. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને નીચે ઉતારી લઈએ. હવે આપણે એને ખોલી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો vagharelo bhaat થઈને તૈયાર છે. તમે એકવાર આ રીતના જરૂર ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. અને જો છોકરાઓ, તમારા નાના બાળકો વેજીટેબલ ના ખાતા હોય તો તમે આમાં નાખીને એમને ખવડાવી શકો છો. અને જે તમને આમાં ગમતા હોય એ વેજીટેબલ તમારે આમાં નાખવાના છે. તમને ના ગમતા વેજીટેબલ સ્કીપ કરી શકો છો. હવે આને આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણો vagharelo bhaat બનીને તૈયાર થઈ ગયો છે. મેં એને દહીં સાથે અને સલાડ સાથે પીરસ્યો છે. તમે ચાહો તો આમાં કઢી બનાવીને પણ ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે સ્વાદમાં. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને હું એ બતાવે એ પ્રમાણે બનાવશો તો તમારા બાળકોને બહુ જ ભાવશે અને તમને પણ ભાવશે. જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.